બનાસકાંઠા જિલ્લા લોકસભાની સીટ કોંગ્રેસના ફાળે જતા ધાનેરામાં પણ જીતના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાની લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થતાં કોંગ્રેસ પક્ષના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધાનેરા શહેરના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં કોંગ્રેસના શુભેચ્છકોએ ફટાકડા ફોડી જીતના ઉત્સવની ઉજવણી કરી છે. દેશભરમાં આજે લોકસભા ચૂંટણીને લઈને મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યની પચીસ સીટો પર સૌથી વધારે બનાસકાંઠા જિલ્લાની સીટ પર સૌની નજર હતી. ત્રેવીસ રાઉન્ડમાં ચાલેલી મતગણતરીમાં બંને ઉમેદવારો પરિણામને લઈને એકબીજાને ટક્કર આપી રહ્યા હતા. જોકે આખરે લોકસભાની સીટ પર ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓની મહા મહેનતે રંગ લાવતા આજે ખુશી વ્યક્ત કરવા માટે એકબીજાને શુભેચ્છાઓ આપી આનંદ મનાવ્યો હતો. સાથે જીતને લઈને ફટાકડા ફોડી બનાસની બેન ગેનીબેનના સૂત્રનો રણકાર કર્યો હતો. ગેનીબેન ઠાકોર સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીની હાર થઈ છે. જ્યારે ગુજરાતની ચોવીસ બેઠકો ભાજપ જીત્યું છે, સાથે એક બેઠક બિનહરીફ થઈ છે. ગુજરાતની એકમાત્ર બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના પંજાએ કબજો જમાવ્યો છે.
આ દસ વર્ષ પછી જે ઘમંડી સરકાર હતી ભાજપ, એનો દસ વર્ષ પછી આ ગેનીબેને એમનો ઘમંડ તોડ્યો છે, બરોબર? અને પ્રજાને આ હિતમાં કામ થાય એના માટે ગેનીબેનને અમે અભિનંદન આલીએ છીએ કે તમને પ્રજા ચૂંટ્યા છે તો તમે પ્રજાનું કામ કરો અને એના માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ ભાજપ સરકારનો ઘમંડ તોડ્યો છે, બરોબર? આ પ્રજા બહુ ખુશ છે કે આ ઘમંડી સરકારનો ઘમંડ તૂટ્યો છે અને ગેનીબેને બહુમતીથી જીત આપી છે પ્રજાએ, એટલે એમને ખબર પડે કે બીજી વાર ઘમંડ ના કરે અને પ્રજાનું પ્રજા હિતમાં ગેનીબેન કામ કરે, એના માટે અમે અભિનંદન આપીએ છીએ ગેનીબેનને.
ગેનીબેન એ એક બનાસની બેન તરીકે એક નામના સાથે શરૂઆતથી જ અહીંયા લોક ચાહના મળી ચૂક્યા હતા. જ્યારથી એમનું નામ બનાસમાં આવ્યું ત્યારથી એમની જીત નક્કી હતી, પરંતુ બહારના લોકોએ એક માત્ર જે બનાસકાંઠા જિલ્લા બહારથી લોકો લાવીને મૂક્યા, એમને આજે બનાસકાંઠાની પ્રજાએ જાકરો આપ્યો છે. કોઈ જાતિવાદ ચાલુ નથી અને આજે એક બનાસની બેન ચાલી છે. અને આવનારા દિવસોમાં ધાનેરામાં પાણીનો પ્રશ્ન પણ આ ગેનીબેન જ હલ કરશે. આવનારા દિવસોમાં ધાનેરામાં જે પણ કોઈ પ્રશ્ન હશે એ ગેનીબેન સ્વર્ગ હલ કરશે. દિલ્હી દરબારમાં બનાસકાંઠાનો અવાજ ગેનીબેન ગુંજાવશે એવો અમને વિશ્વાસ છે. આજે અમે ખૂબ ખુશ છીએ અને ફટાકડા ફોડી મોં મીઠું કરી અને બધા બનાસના જે મતદારોનો આભાર માની અભિનંદન આપીએ છીએ.